BHAVNAGAR ના જેસરમાં આવેલી કરલા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ પાસે સાફ સફાઈ કરાવતા વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કરલા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ પાસે બાથરૂમ સાફ સફાઈ કરાવવામાં આવ્યા હતા, તો વિદ્યાર્થીઓ દ્વારા વાલીઓને જાણ કરાતા વાલીઓ દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો. શાળામાં સરકારે સફાઈ કામ માટે ગ્રાન્ટની ફાળવણી કરે છે, તો પછી શિક્ષકોએ વિદ્યાર્થીઓ પાસે સફાઈ કામગીરી કેવી રીતે કરાવી તેના પર અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. વિદ્યાર્થીઓને સાફ સફાઈ કરાવતા હોવાનો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. ઘટનાને લઈ અને શાળાના શિક્ષકો સહિત જવાબદાર લોકો વિરુદ્ધ પગલાં ભરવામાં આવે તેવી વાલીઓ દ્વારા માંગ કરાઈ.
આજે છોકરાઓ મને કહે છે કે અમારા સર, આચાર્ય સર મારી પાસે સંડાસ બાથરૂમ સાફ કરાવે છે. તો આજ હું મારી નજરેથી જોવા આવ્યો તો મને આ છોકરા સંડાસ બાથરૂમ સાફ કરતા દેખાણા. હવે બળજબરીથી કરાવતા હોય તો આપને ખબર નહીં, છોકરાઓને પૂછી લો, એનો વિડીયો પણ આપણી પાસે છે.
આચાર્ય સાહેબ, શ્રી આચાર્ય સાહેબ નરેશ સાહેબ, એ અમને સંડાસ બાથરૂમ સાફ કરાવે ને.